ભાવનગરમાં હઝરત શેલારશા પીર દાદાનો ત્રિદિવસીય ઉર્સ શરીફ ઉજવાયો. ભાવનગર શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલા હઝરત રોશન ઝમીર શેલારશા પીર દાદાનો ત્રિદિવસીય ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 9થી શરૂ થતા આ ઉર્સમાં 3 દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા, જેમાં તારીખ 9/8/2024 શુક્રવારે સાંજે મગરીબની નમાઝ બાદ નિયાઝ શરીફ તેમજ રાત્રે ઈશાની નમાઝ બાદ અમીપરા મસ્જિદના પેશ ઇમામ સૈયદ મોમિન અકબર બાપુ પોતાની નુરાની જબાનમાં ઇસ્લાહી તકરીર ફરમાવી હતી. તેમજ તારીખ 10/8/2024ને શનિવારે પણ સાંજે નિયાઝ શરીફ અને વાયેઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ તારીખ 11/8/2024ને રવિવારે સાંજે મગરીબની નમાઝ બાદ મિલાદે શરીફ તેમજ રાત્રે 11 કલાકે દરગાહ શરીફની સંદલ શરીફ, ચાદર શરીફ, સંદલનું જુલુસ, દરગાહ શરીફમાં સલાતો સલામ અને સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી.
أبدا على كلهم مولاي.